અમદાવાદના gujratuniversity ખાતે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. એનએસયુઆઈએ university કુલપતિના નિવાસસ્થાને હોબાળો કરી આરોપ મૂક્યો છે કે પ્રોફેસરોને એનએએએસી ટીમની વિઝિટ દરમિયાન બક્ષિસ રૂપે પગાર સિવાય હજારો નહીં પરંતુ લાખો રૂપિયા અપાયા છે. એનએએએસીના મૂલ્યાંકન સમયે ડ્યુટી પર રહેલા કેટલાક પ્રોફેસરોને દસ હજારથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીનું ઇનામ આપવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. આશ્ચર્યની વાત એ છે કે એક જ પ્રોફેસરને પાંચ લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા, એ પણ પગાર સિવાય. એનએસયુઆઈ એ આ મામલે ઠોસ કાર્યવાહી અને વિદ્યાર્થીઓના હક માટે માંગ ઉઠાવી છે કે વિદ્યાર્થીઓની ફીમાંથી જે રૂપિયા બક્ષિસ રૂપે વાપરવામાં આવ્યા છે તે તેમને પરત આપવા જોઈએ. વિદ્યાર્થીઓની ફીમાંથી બક્ષિસ આપી દેવું એ અન્યાય છે. અમે માંગ કરીએ છીએ કે આ રકમ તાત્કાલિક પાછી લેવાય અને જવાબદારો સામે કાર્યવાહી થાય. હવે જોવાનું એ રહ્યું કે university પ્રશાસન આ ગંભીર આક્ષેપોને લઈને શું નિવેદન આપે છે અને શિક્ષણ વિભાગ કે રાજ્ય સરકાર તેની તપાસ માટે શું પગલાં લેશે.
આજ રોજ એનએસયુઆઈ દ્વારા ગુજરાત યુનિવર્સિટીના કુલપતિનો બંગલાનો ઘેરાવ કરવામાં આવ્યો. થોડા દિવસ પહેલા જ્યારે નેકની ટીમ આવી ત્યારે પચાસ લાખથી વધારે રૂપિયા જે વિદ્યાર્થીઓના ફીના રૂપિયા છે એ પોતાના માનીતા અધિકારીઓને જે આપી દેવામાં આવ્યા હતા, એના વિરુદ્ધમાં આવનાર દિવસોમાં પણ એનએસયુઆઈએ રજૂઆત કરી હતી, છતાં પણ કોઈ પણ નિર્ણય ન લેવાતો આજ રોજ કુલપતિ આવાસનો ઘેરાવ કરવામાં આવ્યો છે. અમારે એક જ માંગ છે કે પચાસ લાખ રૂપિયા વિદ્યાર્થીના ફીના પૈસા છે, નથી કોઈ કુલપતિના. એટલે કોઈ કમિટી વમિટી નિર્ણય લીધા વગર સીધા પોતાના જે અધિકારીઓ માનીતા હતા, પોતાના મનપસંદ અધિકારીઓ હતા, એમને પાંચ લાખથી કરીને પચીસ હજાર રૂપિયા સુધી આપી દીધવામાં આવ્યા છે. આ પૈસા તાત્કાલિક ધોરણે પાછા લેવામાં આવે. જો આવું કરનાર નહીં આવે તો આજે કુલપતિ આવાસનો ઘેરાવ હતો. આવનાર દિવસોમાં ઉગ્રથી ઉગ્ર આંદોલનની જરૂરત પડશે તો આપણે એનએસયુઆઈ કરશે.